હરીજી આ તો બીખમન બીખમન છે કે દાંતણ કરવા બહાર ની હાર્યા છે કે નહીં? હરીજી, એ હરીજી, એટલે આ તો વાઘુજી બીકથી ગોમ મેલીને આવી જશું.
બાસ્કુજી, લ્યો આ તમારો પાવડો.
હા તે અમારો પાવડો છે, તમે જ લે હકતા ને બીજું કોણ લે?
એવું નહીં, તમે મને કીધું તું ને કે બલ્લુ મારા હવારે પાવડો જોવે, એટલે હું સ્પેશિયલ હાલવા આવ્યો તમને.
અને હવે ભલો થઈને મારો પાવડો લેવાના આવતો હો, નવો લાવી દેજે.
ચમ
એટલે ઘડી ઘડી કોણ પાવડો હાલે તારે?
બાસ્કુજી, મારી વાત સાંભળો, મેં પાણી વાળ્યું જ નહીં ને હોદે પાવડો લેવા હું પાછો આવવાનો છું.
એટલે પાવડો લઈ ગયો છે કે પાણી નહીં વાળ્યું એટલે
એટલે પાણી તો મારે વાળવું હતું, પણ આ બલ્લુ રહ્યો ને થોડો બીવાણો.
ચમ ભૂત આવ્યું તું કઈ?
ભૂત નતું આવ્યું, ડાઘો કૂતરો અડકાયો થયો તો.
હવે કાળિયા નેન ચકડું ગરગુલિયું અડકાયું થયું છે ને તોય તું બીએન પાછો આવ્યો છે.
ખરેખર બાસ્કુજી, આ બલ્લુ છે બલ્લુ, બલ્લુ પર આખા ગામના કોઈ માણસો વિશ્વાસ જ નહીં કરતા અને તમે વિશ્વાસ નહીં કરતા.
પણ તું વિશ્વાસ થાય એ વાત જ કરતો નહીં.
તમને ના મનાતું હોય ને તો રાતે મને હરીબા ભેગા થયા હતા, તમે હરીબાને પૂછજો ખાલી.
પણ હરીફા ક્ષેત્રમાં હું ખાવા ગયા છે?
અરે મોસોન ગુદડું લઈને વાહો જતા હતા ઓવર.
વાહ હો,
અને મેં ઘણું કીધું કે હરીબા ડાઘો કૂતરો અડકાયો થયો છે ને તો તમે ક્ષેત્રમાં ના જો, પણ મોન્યા જ નહીં.
એટલે હરીફા તો ક્ષેત્રમાં કોઈ વાયુ જ છે ને.
અરે વાયુ તો મને કોઈ ખબર નહીં, પણ મોન્યા નહીં મારું કેવું. અને હોદે પાવડો લેવા આવું છું.
ના, તું પાવડો બીજો લાવી દેજે કે.
અરે બાસ્કુજી, લાયો પણ મારા જોડે હાલ પૈસા નહીં.
હારું હે, હારું હારું.
હવે આજનો દાડો આલજો ખાલી, એ તો પછી હું લાવી દે હો.
ઓ તારી હરિયા કાળિયા, રાતે તો મોટી મોટી વાતો કરતો તો અને મને એકલો મેલી રાતે તું ક્ષેત્રમાં એકલો જતો રહ્યો એમ ને? મારા કરથી તો વધારે તું બીએ છે.
હા હા ભાઈ, હા તું ઘરથી નીકળી ગયો યાર. હમ ખરેખર યાર, ધિક્કાર છે તમારા ઉપર, ધિક્કાર છે. મારા ટાંગલીઓ, અલ્યા એક દારૂ નહીં ગોતતું તમને. ખરેખર આવો દારૂડિયો મારા ગામમાં હોય ને તો ભમાયા વગર ના મળ્યું. હમ અલ્યા શું નહીં ગોતતો ભલા મને. હવે હું એકણ આવું છું અને હું એકણ આવું પછી જુઓ એ દારૂડિયાને હું ભમાયા વગર ના રહું. હવે પથારી ફેરવી નાખું એને હું. હવે હા આવું છું, હડો. હા મફુજીને લઈ જવું કે મફુજી
હવે ભૂમતા કાકા આવો.
લેજો, મારા હગાવાલે જઈને આવતા રે, મારા હગાવાલે જઈને આવતા રે ફટાફટ.
હે, ચમ અત્યારે એકે ધજવાના?
મફુજી એક દારૂડિયું ગોઠતું નહીં એટલે, એક દારૂડિયું ગોઠતું નહીં એટલે.
હે, ઓ અમે દારૂડિયા ચો ગોઠે છે? દારૂડિયાનો તો રહેવાનો, રગવા રહેવાનો.
વાત સાચી છે મફુજી, પણ છે ને બે દાડેથી આકા પા પડાવે છે મારો છો, અને છે ને કઈ કના તો હાથ પગ ભાઈ નાખ્યા ને.
દારૂડિયા ભાઈ ના છે એટલે અહીંયા કોઈ આદમી નહીં.
ઉમે
હે
હવે એ તો છે, પણ એમ કે મૂલ્ય મારા જેવા નહીં કે, મારા જેવા નહીં કે.
હે, એટલે તમે જઈને શું કરશો?
હવે હું કાલે તો ઝપાડીને આવ્યો છું, આખી મેટર પટાઈને આવ્યો છું, અત્યારે ફેરથી માથાકૂટ થઈ.
ફેરથી પીધો ને ફેરથી માથાકૂટ કરી.
ઉમે
એટલે અત્યારે હવે શું કરશો તમે?
એટલે અત્યારે જઈને આવવાના ને આપણે.
હવે ભૂમતા કાકા જવાતું છે વળી દારૂડિયો વાયડી?
હવે મફુજી તમને હું કહું, હવે તમે આવશો ને તો જ આની મેટર પડશે, તમને કહું.
હા, ના ના ભૂમતા કાકા, દારૂડિયાની વાતમાં જવરાય જ નહીં. દારૂડિયો અત્યારે મોન જ ના રાખી.
વાત સાચી છે, પણ બે કોક માણસો હારા હોય એનું શું થાય બાપડાનું?
ના ના, હારા માણસો હોય ને તો આપણે સમાધાન કરવા જવાય, દારૂડિયાની વાતમાં ના જવરાય. દારૂડિયો આપણું મન ના રાખે, અહીંયા ખોટું મારવું પડે મારે પછી.
એ તો હું માર્યો, તમને ચીને ખબર કે હું હાથનો છૂટો છું.
હા, પછી અહીંયા આપણે હગા વાલે જઈને મારે તો હારા ના લાગે.
ત્યાંની પછી
અડધન ગમતું હોય ને અડધન ના ગમતું હોય ભૂમતા કાકા.
બાપુજી હું હાથ ઉપાડતે વાત નહીં કરતો, ખાલી મારા હંગત તમે હાજો.
ના ના ભૂમતા કાકા, હું નહીં આવું.
પણ બાપુજી મારી આબરૂ જાય એમ છે એટલે કહું છું.
હે, પણ જો કે એકલા જઈને ભમાઈને આવો રા.
હવે હવે મારે એકલાનું હાલ હવે કોમ નહીં, મેટર વધી જાય છે એટલે કહું છું.
હે ભૂમતા કાકા, આબરૂ મારી પડશે તો મેળ નહીં પડે હો.
હું
હું નહીં ખમું, હું થાપાયા વગર નહીં મેલું.
હું બેઠો છું, તમારે હાથ ઉપાડવાની જરૂર પડશે નહીં.
જો આપણું મન નહીં રાખે તો માતાજીની શોખન ઢેસણ એના ભાઈ નાખ્યું. જિંદગીમાં કોઈ દાડો દારૂ નહીં પીવે.
એ નહીં હું ભમાય, એ નહીં ભમાય.
હા, આ તો બરોબર છે, આવું છું હેડો.
બરાબર, હેજો જલ્દી ફટાફટ. હેડો.
ખેગારજી, ઊંઘ આવી હતી કે નહીં?
હા, અલ્યા ભાઈ ઊંઘ તો આવી હતી પણ મચ્છરા ખાઈ ગયા.
ખેગારજી, હું તો એ જ વિચારું છું કે આજુબાજુની પબ્લિક એ કેવી રીતના ઊંઘતી હશે.
હા, વાત સાચી હો.
હરીજી, તમને તો મજા આવી લાગે છે.
હા, મજા તો આવી, પણ આ ઓકા મુઢા પર રીસ અડી છે બરોબરની મને.
એટલે હરીજી, હવે હું કા ચિંતા કરો છો? હમણાં દસ વાગે આનો દોયડો થઈ જાય.
ભૂપતજી, ઘેર નહીં જવું આપણે, કોઈ કોઈ ઉભા રહો, આમ પોલીસ આવે એટલી કર આપણે વાત જોઈ વાંકણ જ રહો.
હા,
અલ્યા હંપે પડીને ભંજારી શોખી રાખી શું?
શું છે બધું હરીભાઈ?
હા,
તો કઈ જાય?
Police station, પોલીસ સ્ટેશન.
હા,
કેમ?
પોલીસ સ્ટેશનમાં ચોકી રાખી?
આ ગામમાં હવે કોઈ ઊંઘવા દે એમ નહીં, એટલે પોલીસ સ્ટેશનમાં જઈને ઊંઘ્યા હતા અમે.
વળી તમને કને મોસા ઉલાડી મેલ્યા તમારા?
શું શું
કને નામ ગવા દીધા?
પેલા ઓકા મુઠાએ ઓવે
હે, લે ઓકા મુઢો તમને કેમ ખાઈ પીને ઓહે પડ્યો છે? શું છે વળી?
શું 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 કહેજો?
શું સાહેબ?
હા
મફતી વાઘુજી પેલો દુઃખનો ડબ્બો લઈને ફરતા હતા, ખબર છે, ઘેર ઘેર પૈસા ઉઘરાવવા માટે.
હા,
એટલે હેરે હેરો ડબ્બો લઈ અમારા ઘેર આવ્યા હતા પૈસા લેવા માટે. એટલે અમે મોય પૈસા નતા નાખ્યા, મોય ચીઠીઓ લસી લસી નાખી હતી.
હે,
હવે આ નીરી ચીઠીઓ વાંચી અને પેલા ઓકા મુઠા ખોટું લાગ્યું, અને પછી હેરે અમારા ઘેર આવ્યો અને અમે ત્રણ જણા ધમકી આલી કે તમે રાતે ઊંઘો, ઘેર આવી અને તમારા હાથ પગ ભાજી નાખ્યો. હું
એટલે તમે આ રમણ ભમણ લાવ્યું એની જગ્યાએ તમે દસ રૂપિયા નતા નાસી કહેતા મોય?
શું લેવા નાખો નાટક કરતો તો હેર્યો.
તો પછી આ નાટક કરતો તો દહની નોટ નાસી હોત તો રાજી થઈ જોત. આ ચેડે લાકડી લઈને ના થોત અને મોસા લઈને તમારે દોડવું ના પડત. એ ચીઠીઓ બધી મારા જોડે ખોલી હતી, મને બધી સંભળાઈ હતી.
તમારા જોડે ડબ્બો ખોલ્યો તો કેટલી હતી ચીઠીઓ?
ઓય
ચાર હતી ને?
ચાર હતી.
ત્રણ જણા હાજર છે ને એક જણો હાજર નહીં, બાસ્કુજી હાજર નહીં.
એટલે હારી તમારી માનવતા છે? હે, તમે આ રીતનું કેમ લખ્યું તું બધું?
એ મફુજી, ખોટા ને ખોટું જ લખાય, જેવો હોય એવું લખીને લાય ને.
આપણને ખબર છે કે હાર્યો મોણા ખોટો છે, પણ કદાચ એ ગલ્લો લઈને આવ્યો તો એટલે મેં દહની નોટ આલી હોત તો રાજી થઈને હેડી નીકળો.
ઓ ઓભળો મારી વાત, આજ અમે આનામાં દસ રૂપિયા નાશા હોત તો કાલે આના વીહની આશા જાગોત, પણ આ નોમથી જો.
તો આજ મફુજી એને મુઢે માગ્યા હોત ને કે હું ભીખ માંગવા આવ્યો છું, મને પૈસા આલો, તો અમે આલજો દસ ના વીસ આલો ને વીસ ના ત્રીસ આલો.
એટલે તમને ખબર હતી કે નાટક કરે છે?
ઓવે ખબર પડી ગઈ હતી મફુજી, જે માણસને કેરનો મકોડો ખસી ગયો હોય એનો પહેલી વાત તો હેડી જ નાખે.
હા, એવું છે?
ઓવે આમ આમ થઈને ફરતો તો બધે નાટક કરીને.
તો પછી એ વખત કહી દેવું તું કે તમે નાટક કરો છો,
ના રે ના, અમી નાટક ના કરાવો અમે.
તો તો પછી આ તો આફત ને વાવાઝોડું તમે વાર્યું છે હવે. હે,
મફુજી, આફત ને વાવાઝોડું બધું હમણાં દસ વાગે મટી જાય.
હો જેલમાં પૂરાઈ જાવે.
ક્યાં
દસ અગિયાર વાગે સાહેબ આવી છે,
ક્યાં વળી સાહેબ?
જમાદાર સાહેબ આવી છે ઈ હોકા મુઢા લેવા માટે.
કેમ જમાદાર સાહેબ શું કર્યું? હા, એટલે ફરિયાદ કરીને આયા શું?
ઓવે ઓવે ફરિયાદ કરીને આયા છે. આશી રાત પોલીસ સ્ટેશનમાં ગાડી છે અમે તાણી.
હે,
મચ્છર કઈડા છે, મચ્છર અમે. ઓવે
હા મફુજી, વાતમાં શું છે? મને તો કઈ ટપ જ નહીં પડતો.
હવે ભૂમતા કાકા તમારા હગેથી ફોન આવ્યો ને જેવી મેટલ ઈ છે ને એવી મેટલ હારી બની છે. અહીંયા દારૂડિયાની છે ને ઓયકણે દારૂડિયાની મેટલ છે.
બરાબર, એટલે આ ઓકા મુજાની એમ.
હા,
અચ્છા, મારી કાંગલીઓ મરી દો, મરી દો લે. અલ્યા ઢોકણીયામાં પાણી લઈ લઈને મરી દો. તમને એક દારૂ નહીં પડતો લે. હું ખાલી બે દાડામાંથી ખાઈશો છું એમાં તો આ બધું બની ગયું એમ. ખરેખર હું હાજર હોત ને બાપુજી તો આ ઓકા મુજાને હું ભમાયા વગર ના મિલો.
ના ના ભૂમતા કાકા, તમે હાજર હોત ને તો પોસમી ચીઠી ડબ્બા તમારી હોત મોય.
ના ના મફુજી, ઓકા મુઠો ના હોત.
ના ના ભૂમતા કાકા, એ બધી કહેવાની વાતો વધારે ના ફેંકો. વાઘુજી તમને કઈક પટીઓ મરાઈ છે.
હવે એ મફુજી તમારી ભૂલ થાય છે. આજે ગમે હોય ને તો લે ભમાયા વગર ના મિલું હું. એ
એ ફૂમતા કાકા, બખાડા મેલો ભલા આદમી. જો તમે ઓયકણ હોત ને તો તમે અમારા અંગાત મોસા લઈને ભમતા હોત. ઓવે
એવો માય કાંગલી નહીં લે તમારા જો. અને હરિયા, તું મને રાતે ભેડો છો, રાતે રાતે મને કહેવાનું તું. અલ્યા આ ઓકા મુઠાના ભૂકા કાઢી નાખો.
તમને કેમ ના કીધું એમ? તમારી જગ્યાએ કદાચ થઈને મફુજી હોત ને તો એને આખી વાત હું કરી નાખોત.
હે
તમને કેમ ના કીધું ઈ વિચારી લ્યો, તમારાથી કોઈ ના વળે એટલે.
તારી એવું એમ અમારે હારી મેટરમાં પડ્યું જ નહીં.
ઓય
બાપુજી હેડ તો આપણે હેડ હગવાલે.
ચોકણ દા. હવે ભૂમતા કાકા, હારી આપણા ગામની મેટલ છે અને આપણા ગામની મેટલ છોડીને આપણે જવરાય નહીં. ઈકણ તમે તાર ફોન કરી દો તમારા હગાન કે પોલીસને ફોન કરીને દારૂડિયાને પકડી દો.
તોય મારે હારી મેટરમાં રહેવું નહીં. હું રહ્યો નહીં તો કોઈક વધારાનું થાય હોય કઈ.
કશું
હા તે ભૂમતા કાકા, આ મેટરમાં રહેવાની તમારી બેન કોઈ જરૂર નહીં. અમે સાહેબને કહીને આયા છે અને સાહેબ દસ થી અગિયાર વાગે આવી જાય હોય કણ.
હા, કશો વાંધો નહીં. સો સાહેબ આવી જતા હાલ મોસા લઈ લઈને ઘેર હું ઘેર જતા રહો. હેડો.
અરે મફુજી, સાહેબ આવે છે.
સાહેબ તો શોખ આવતા હારું નહીં લાગતું. મોસા લઈને રખડો છો એ તો બધો ઓળખાય. હેડો હેડો.
જો લ્યા જો, મારી આબરૂ જાય છે, જો આડો.
ખેગારજી, હા, ઉઠાવો મોસા, હેડો.
એ મોસા મેલીને તરત આવો.
ઓ હેડો.
અચ્છા માઈક આંગળીઓ
તો પછી રાતે ને રાતે મને નતા જગાડી ગયા તમે? આટલું બધું દોડ્યા છો ને?
હે, આબરૂ નો સવાલ હતો મફુજી,
તો પછી દોડીને છે પોલીસ સ્ટેશનમાં જઈએ, આબરૂ નહીં જઈ? આ ગોમો રખડો છો એ આબરૂ નહીં જાતી?
પણ પણ એમ નહીં, મને જગાડવાનો તો લ્યા, મને જગાડવાનો તો આ સિંહને.
એ આબરૂ તો હચવા હે.
વાપર્યો, સમય આવશે ને એટલે તમને જગાડ્યો હો.
નહીં જાગવું હવે.
ના જાગજો.
ના.
તમે હાલ ઊંઝેલા રહો, કોઈ દાગવું નહીં. હેડો.
કાકા લે મોટું જોઈ દો. એ કાકા હવે ઉઠો કે ઉઠો આમ.
એટલે ઊંઘવા દે જાક્યું હોયથી.
હું જાકી હોય કાકા નવ વાગી ગયા, નવ નવ વાગી ગયા. ઓમ તો મોટા થઈને મને શીખાડતા હોય કે અભા પાંચ વાગે ઉઠી જો, તો તમે તો નવ વાગ્યા સુધી ઊંઘી રહ્યા હો, તમને શરમ નહીં આવતી?
નવ વાગે?
ઓય
એટલે રાતે એક વાગે આવીને ઊંઘ્યો છું.
એક વાગે વળી ચોકન પોણી વળી તું તમાર
હા, પાણી નતું વળ્યું.
તો
આ પેલા માઈક આંગલીઓ નહીં, આપણા ડબ્બામાં ચીઠીઓ નથી નાખી, એને પાડવા ગયો તો.
ઓય હવે કાકા એમ ઈને પાડવા ના જવાય રાતના.
આ ભાઈ એને ધમકી આલીને આવ્યો તો ને તે આખી રાત ઊંઝા નહીં હોય. અત્યારે હવે દાડે ઈર્યા ઓશો ભટુડે જેવી કરીને ફરશી.
પણ કાકા એ બધું ચેડથી હું કરવા તમારે કરવું પડે કેજો. અંધારામ ચોક છોડી દે તો પછી તમને.
તો પછી એને ચીઠીઓ શું કરવા નાખવી પડે?
પણ એ તો કાકા આપણો વખત હતો, આપણે એવો ખેલ કાઢ્યો તો ને.
આપણે ખેલ કાઢ્યો તેમ આડિયા કને આલી તી.
હા
હા, ખેલ તે કઢાયો તો તારા બાને.
પૈસા
ઈ વખત ના નતો પડી કે તો
પણ પૈસા તો તમે માજ્યા તા કે
પૈસા માંગ્યા તા, ભાષણ આલવા બેહી ગયું ઉભું થવાથી.
તમે પૈસા ના માજ્યા હોત તો એવો આઈડિયા હું તમને આલો.
અભા હું દાજો ને તને ડાભી વચ ફરકે છે અને ખોટો તું લપેટામાં આવે એના કરતા તું ઊભો થઈ જા અને ચા હારી બનાય જા હેડ.
બસ જેના તેના લપેટામાં જ લેવાય.
એ ચા હારી બનાય.
કશું ચા બા નહીં મેલવાનો હું
અભા ચા બનાય ભાઈ.
કાકા, હું ચા નહીં મેલવાનો. હું હેડે હવે ગમો, હું હેડે હવે ગમો ને ખાવાના ટાઈમે આવ્યો એક વાગે.
હા હા તો ખાઈ રહેજો, તને રોધીને મેલ્યો હું.
હવે કશો વાંધો નહીં, આજનો દાડી ભૂસા રહ્યા, બીજું હું વળી.
ખરેખર આખા ગામમાં તો એટલી બધી હાક છે નહીં, પણ આ ઘેર જ હવે કોઈ દાડા વળી એમ નહીં. વાના પગ ભાગવા પડશે મારે પેલા.
ભૂપતજી, કેટલા છો તમે? હા, બહાર આવો. ઓવર
અરે સાહેબ,
લો હલો, ચો છે પેલો દારૂડિયો?
લે હાડો, હું બતાવું. હાલો હરીજી, કીધું તમે ચોકમાં આવી જાઓ, સાહેબ આવી ગયા છે. ઓ ઓ ખેગારજી બે જણા આવો, આ જલ્દી આવો, અમે આવા સહીએ. એ આ
એ પોલીસ, અલ્યા તારી ઓયને તો ગજબ કર્યો, આટલું બધું મગજ ઓયને ચાણી પહોંચ્યું. ના ઘરમાં અરે ના મેલી, પણ મારે તો ખંતાવું તો પડશે જ હવે.
એ ઓકા મુઠા નેકર, તારું મોત આવ્યું છે.
એ તઈને તઈને હમણાં આવો. તમને તઈને કહું છું કે કોઈ હાથ ચાલાકી ના કરતા, ને તમે ફસાવો.
હા સારું સાહેબ.
શું કરશે આનું?
આર્યું
એ બહાર નીકળ, બહાર નીકળ. ઓય નહીં, હા ઓય નહીં, બાજુનું ઘર કનું
નહીં સાહેબ.
નહીં એમ
જોજો
એ સાપરામ દો, સાપરામ
સાપરામોય નહીં.
તો જો
આર્યો કુદી તો નહીં જતો રે લ્યા.
હરીજી, પતરા ઉપર, પતરા ઉપર
એટલે મોટા માથડા પતરા અડી રહ્યા છે, ફૂટી જાય ને તો હરિયો ઘરમાં આવીને પડશે. શું કરવા સડાવે છે? મરી જાહે હોમો પગ ભાગશે તો.
થઈ ગયા નહીં એમ?
નહીં ના.
હમ
ચમડા જોશી ખેર, આ ચમડા નાહી જો.
હા એ ભૂપતજી, રાતે વાયકણ હતો એવી તમને ફાઇનલ ખબર છે?
હા અરે સાહેબ, રાતની જો વાત કરો છો, અત્યારમાં હતો.
એવું એમ?
અત્યારમાં અમે પોલીસ સ્ટેશન થી મોસા લઈને ના આયા, એટલે હું ઘેર મોસો મેલીને હમણાં ઓટો મારવા આવ્યો હતો.
હા,
તાણી અરે પેણ મોસો ઢાળી ઊંઘી રહ્યો હતો.
ઓહો, તો તો આર્યો હાલત નાહી ગયેલો છે.
તાણી
ઓના હંગાત કોઈ બીજું હતું?
બીજું તો એનો એક છોકરો છે.
છોકરો છે તો તો હાલ જો છોકરોય નહીં કે ઈએ નહીં, નક્કી અરે નાઈ ગયા.
ઓવે હમ
તારી આ ઓકા મુઢો જો ચોકણ.
શું છે?
દેડકો.
હે? ઓ તારી આરે છે?
ઓવે
નકળ નકળ
નકર ઊંધો નાખો કે એમને એમ?
અરે સાહેબ,
હળવે હળવે.
નકળ.
એટલે અમારા ઘેર અમારે પીપળા સાફ ના કરવાનો
ઓહો, પીપળા સાફ થતા હતા.
તાણી.
આ સાહેબ હવે તમે સાફ કરી નાખશી આ ગોમમાંથી. હા,
ઓ તારી જૂઠી જૂઠી બીમારી ના ડબ્બો ફેવરવો અને એ ડબ્બામાં કોઈ પૈસા ના નાખે એટલે રાતના જઈને ધમકીઓ આલવાની એમ. અન તમારી બીકથી અરે રાતના આઈને પોલીસ સ્ટેશનમાં ઊંઘી. વાહ ભાઈ વાહ, આટલો તમારો ખોફ
અરે સાહેબ, કશું ખોફ નહીં. હોમાં અરે મને માથા ફોડવાની, પગ ભાગવાની અને જોનથી મારી નાખવાની ધમકીઓ આલે છે.
એ અલ્યા માથું ફોડવાની વાત તો તે કરી હતી, પગ ભાગવાની વાત તે કરી હતી, હાથ ભાગવાની વાત તે કરી હતી. આ તો સાહેબ ને જોઈને તું ઠરી ગયો છે લ્યા, બકાઈ ના.
સાહેબ, મારું શરીર કોઈના હાથ પગ ભાગે એવું દેખાય તમને?
જબર દેખાય છે.
સાહેબ, મને તો એવું કીધું તું ખબર છે કે હું મારા છોકરાને કઈ ના આવ્યો છું, મને રસ્તામાં ગમે તે આ ના થાય ને તો તું જ જેલમાં જાય.
હા
આ હેજી વેજી મને વેટાડતો તો.
સાહેબ, મને એવું કીધું તું.
હમ વાહ ભાઈ વાહ.
હા.
લે હડો પોલીસ સ્ટેશન હેડ છો અને થોડીક માર ખાઓ એટલે બધી ખબર પડી જાય હો.
બરોબર છે
અરે હા,
પોપટ ગોળ બોલશો અને આ દારૂ પીવાનું ભૂલી જાઓ અને ધમકી આલવાનું ભૂલી જાઓ.
અરે સાહેબ, મારે આપણો છોકરો છે, એનું રણી ધણી કોણ થાય?
એ અલ્યા ઓગણી વર્ષનો છોકરો છે ને એનો નહીં નેકર નકમણા મેલ્યો.
એટલે મારા માટે તો નેનો જ કહેવાય સાહેબ.
એટલે આ એ જૂઠ એમ ને. લે હડો લે હડો.
સાહેબ જા જા મમન ઘેર જા.
આનો અભળો મારી વાત, હજુ તમારે કોઈ કહેવું હોય ને તો કહી દેજો, એટલું હું લસી દેયો.
અરે ભાઈ
સાહેબ, કહેવા જન તો નેઠે એવું જ નહીં.
હમ
આ ઓના ગુના તો હદ વગરના છે.
એટલે આ ગામમાં આવું જ કરે ને આખા ગામમાં
ઓવે સાહેબ, અમન ડગલે ને ડગલે ધમકાવે છે આર્યો.
એવું છે એમ ને.
ઓવે
સાહેબ, હું કશું ધમકાવતો નહીં. અરે નહીં, જાડી હોમાં ધકી નહીં તોય હોમ ટૂંકો હાલવાની કોશિશ કરે મને.
એટલે ઓમ તાકજો, આ દારૂ કોઈના માટે પીવો?
ના રે, હું નહીં પીતો દારૂ, નહીં પીતો
હા
કોણ?
હું.
લે હેડજો.
હા, અલ્યા હેડ હેડ જૂઠું બોલ્યા વાળો હેડ.
આવજો.
બાપુજી કોણ થઈ ગયો?
હા બાપુજી, હા ના ના, અરે મારા ઓળખ્યા ખોટા ખોટા કેસ કરી કરીને હમણાં કેવા ચેક ને હલવાવે જોજો.
કોણ થઈ ગયો?
પેલી ચીઠીઓ ચેવી ડબ્બા નાખી હતી તાણી.
હીરા ખોટા ખોટા ખેલ કરી ના હલવાવે તો તમે આખા ગામને હલવાઈ નાખો એમ છો. તમે શરમ આવે છે કે નહીં આવતી? એક તો તમે નાટક કર્યા હતા, હે? આ તે દાડ બધું પટી ગયું તો ચેડથી શું કેમ હેડ્યા હતા તમે લાકડી લઈ? હે, ઓયની ઊંઘો શું કેમ બગાડી તમે? આશી રાત શું કેમ દોડાયા તમે?
સાહેબ, બીજું સબૂત મળ્યું, બીજું સબૂત મળ્યું.
સાહેબ, આ રહ્યા બધો ઝઘડો વાયના કારણે જ થયો. તો વાયને મોય હું લખ્યું તું કે વાઘુજીના તો રામ બોલો ભાઈ રામ, તો અમારે મરી જવાનું હેજી વેજી.
પણ તમારે ડબ્બો લઈને ચો ફરવાનું આવે છે?
હા હા, દુઃખ હતું કેજો, દુઃખ હતું.
અને કોઈ દુઃખનો હાથો ડબ્બો લઈને ફરે તો એનો તો કોઈ વિશ્વાસ ના કરે સાહેબ.
સાચી વાત છે.
હવે સાહેબ જો મફુજી, મેં ભૂલ તો કરી જ છે બરોબર, પણ હું જેલમાં જાયો તો પછી હરીભાઈ મારે આભાનું શું થાય? એનું તો ભવિષ્ય બગડશે ને.
અલ્યા એ તું જેલમાં જાય તો તારા અભાનું ભવિષ્ય બગડશે ને, સુધરશે સુધરશે.
અને સાહેબ, ઓન કેવું છે ખબર છે? બાપ બેટા બગાડતો તો અને બેટો બાપને બગાડતો તો, એટલે તમે જેલમાં જાઓ તાની સુધરશો.
અને વાઘુજી, રહી વાત અભાની, તો અભાની ચિંતા તમે હમુરદી કરતા નહીં. તમે બાર મહિના જેલમાં રહો કે સો મહિના રહો કે પાંચ વાર સુધી રહો, એટલી ઘણા અભો મારા ઘેર રહે. હું એને ભણાયો અને આગળ લઈ જાય હો.
અને રહી વાત બીજી કે તમે કોઈ ચિંતા ના કરતા, આરા જે દાડેથી જેલમાં છૂટીને આવશે ને એટલે કમ્પ્લીટ હીરા જેવા બહાર આવશે.
બસ.
લો હડો.
સાહેબ, હમ ઓને કેડાના મકોડા ભાગવાનું નાટક કર્યું તું ને, એટલે જેલમાં લઈ જાય પહેલા ઓયના કેડાના મકોડા ભાગજો.
બરોબર છે.
એટલે બાસ્કુ એ છેલ્લે છેલ્લે જબર નો બોલમાં શિક્ષર મારી છે. આ ચો કહેવાનું હતું.
હે વાઘુજી,
બાપુજી તમે બોલશો અને તમે આ તો ગોમ હોમાં જ ગોળા નાખ્યા છે.
મેં કદાચ ગોમ હોમાં ગોળા નાખ્યા છે, પણ આખા ગોમમાં પથરા તો તમે નાખ્યા છે. પણ મારે તમને એટલું કહેવું છે કે તમે સો મહિને કદાચ છૂટીને આવશો તો સુધરી તો જાહો કે?
હવે એ તો જેવી સજા નહીં સાહેબ.
એ તો હું જ ધાર્યો.
સુધરીને આવશો ને તો જ એ વાતની ખમણ મજા થાય, ને કે એ વાતની કોઈ દાડો ખમણ મજા તમારે નહીં થાય. જો હેડો ઉપડો.
હા, મારું પોંથો પાટણ. હા.